જેના ગામડે ગામડે બેસણા એવા બાપા બજરંગદાસના ગુણગાન ગાઈએ એટલા ઓછા છે. બાપાએ અનેક પરચા આપ્યા છે, ત્યારે આજે આપણે વાત કરવી છે એક સત્ય ઘટનાની, બાપાના એ પરચાની કે જે તમે ક્યારેય સાંભળી નહીં હોય. આજે વાત કરવી છે આપણે મુંબઈમાં રહેતા રમેશભાઈને બાપા બજરંગે આપેલા પરસાની વાત. તે પહેલાં જો તમે બજરંગદાસ બાપાના ભક્ત હો તો કોમેન્ટમાં બાપા સીતારામ લખવાનું ભૂલતા નહીં. મુંબઈના Dahisar માં રહેતા રમેશભાઈને થયું કે મારે બાપાના દર્શન કરવા માટે જવું છે. આથી તેઓ મુંબઈથી પોતાની મોટર ગાડી લઈને બગદાણા બાપા સીતારામના દર્શન કરવા આવે છે. તેઓ બગદાણામાં આવ્યા અને બાપાના દર્શન કર્યા, પછી ત્યાંથી પાછા ઘરે જવાની રજા માંગ્યા. એ સમયે ચોમાસાનો હતો, વરસાદ મુશળધાર વરસતો હતો. આ વરસાદને કારણે બગદાણાની બગડ નદી બંને કાંઠે વહેતી હતી. એ સમયે પુલ તો હતો નહીં, તો બગડ નદી બે કાંઠે વહેતી હતી અને ગાડીમાં બેસી નદી પાર કરવાની હતી. આથી બાપાએ રમેશભાઈને કહ્યું કે આજે તમે અહીં જ રોકાઈ જાઓ, પાણી ખૂબ જ ભરાય છે એટલે નદી પાર નહીં થાય, પાણી ઓછું થાય એટલે નીકળી જજો. પણ રમેશભાઈને તો જવું પડે તેમ જ હતું, એટલે તે માન્યા નહીં. તેમણે બાપાને કહ્યું કે અમારી પાસે મોટર છે એટલે વાંધો નહીં આવે, મારે મુંબઈમાં એક અગત્યનું કામ છે એટલે સમયસર પહોંચવું જરૂરી છે, એટલે કૃપા કરી અમને જવા માટે રજા આપો. બાપાની રજા લઈ પછી આશ્રમથી રમેશભાઈ ગાડી લઈને નદી કિનારે પહોંચ્યા. ગાડી વડે નદી પાર કરવાની કોશિશ કરી, પણ થોડા અંતરે જ વધારે ગાડી આગળ જઈ શકે તેમ નહીં. રમેશભાઈ ખૂબ કોશિશ કરી, પરંતુ ગાડી આગળ વધી જ નહીં. આથી થાકીને રમેશભાઈ પાછા બાપુની મઢુએ આવે છે. રમેશભાઈને જોઈને બાપાએ તરત જ કહ્યું, એટલે મુંબઈથી જલ્દી પાછા આવી ગયા? ત્યારે થાકેલા રમેશભાઈએ બે હાથ જોડીને બાપાને કહ્યું, બાપા, મુંબઈ જવું ખૂબ જ જરૂરી છે, નદી પાર થઈ શકે તેમ નથી, કૃપા કરી કોઈ માર્ગ બતાવો.
બાપુ થોડું હસ્યા, કહ્યું કે હાલો, હું તમારી સાથે જ આવું. રમેશભાઈ અને બાપા બંને બગડ નદીને કિનારે પહોંચે. બગડ નદી પહોંચી બાપાએ રમેશભાઈને કહ્યું, હાલો બેસી જાઓ ગાડીમાં, નદી પાર કરવી એમાં શું, મારો વાહલો છે ને, બેડો પાર કરશે. પણ હા, એક વાતનું ધ્યાન રાખજો કે નદી પાર કરતી વખતે પાછા વળીને જોતા નહીં. આથી રમેશભાઈએ ગાડી ચાલુ કરી અને જવા દીધી. પાણીનો પ્રવાહ એટલો બધો હતો કે ગાડી એક ફૂટ પણ આગળ વધી શકે તેમ ન હતી, પરંતુ થોડી વારમાં જ ગાડી સામે કિનારે પહોંચી જાય છે. આમ તો બાપા પાછળ જોવાની ના પાડી હતી. કિનારે પહોંચતા જ રમેશભાઈ પાછળ જોવાઈ ગયું. પાછળ જોવાની સાથે જ રમેશભાઈ સ્તબ્ધ થઈ ગયા. એમણે જોયું તો જીવનભર યાદ રહ્યું હશે. તેમણે જોયું તો તેમની ગાડી તો કિનારા તરફ આગળ વધતી હતી, પણ આવી બે કાંઠે વહેતી નદી જેમાં ભરપૂર પાણીનો પ્રવાહ ચાલુ હતો, તેમાં પાછળથી બાપા પોતે ગાડીને ધક્કો મારી રહ્યા હતા. પાછળ જોવાની સાથે જ બાપા અદૃશ્ય થઈ ગયા. રમેશભાઈ મહારાષ્ટ્રના હતા. રમેશભાઈને ઘડિયાળના પટ્ટા બનાવવાની ફેક્ટરી હતી. આ ઘટના પછી તો તેઓ નિયમિત રીતે બાપાના આશીર્વાદ લેવા આવતા. આ પ્રસંગ પછી તેણે મુંબઈમાં Dahisar માં પૂજ્ય બજરંગદાસ બાપાનું મંદિર બનાવડાવ્યું. બાપાએ જે મોટર ગાડીને ધક્કો માર્યો હતો એ મોટર ગાડી આજે પણ આ મંદિરમાં સાચવીને રાખવામાં આવેલી છે. મહારાષ્ટ્રમાં આવેલા મુંબઈ Dahisar માં શ્રી વલ્લભભાઈ રોડ પર અશોકવન છે. અહીં બાજુમાં જ બાપાની મઢુલી છે. તમે ત્યાં જાઓ તો મોટર ગાડી તમને જોવા મળશે. અત્યારે રમેશભાઈ ગેરહાજર છે અને તેમના પુત્ર મુકેશભાઈ પણ ગેરહાજર છે, એટલે મંદિરનું સંચાલન તેમના પુત્ર અનિકેતભાઈ કરે છે. આ મંદિરમાં રામજી મંદિર આવેલું છે. અને રામજી મંદિરમાં નાનું એવું શિવાલય બનાવેલું છે. અહીં બજરંગદાસ બાપાની આરતી લખેલી છે, જેથી ભાવિક ભક્તો બાપાની આરતી બોલી શકે. આવા પવિત્ર સંગમ સ્થાને આવી દર્શન કરીએ એટલે અંતરાત્માને પરમ શાંતિનો અનુભવ કરી શકીએ છીએ અને ધન્યતા અનુભવી શકીએ છીએ. અહીં વિશાળ પ્રાંગણ આવેલું છે. બાપાની પુણ્યતિથિના દિવસે અહીં હજારો સંખ્યામાં ભાવિક ભક્તો બાપાના દર્શન કરવા આવે છે અને આડે દિવસે પણ ખૂબ ભાવિક ભક્તો દર્શન કરવા માટે આવે છે. અહીં બાપાના મંદિરની આજુબાજુ સાંઈબાબાનું મંદિર છે, હનુમાન દાદાના મંદિર આવેલા છે.
Mumbai આવો તો અહીં આવવા માટે બોરીવલી ઈસ્ટથી અશોકવનની બસ આરામથી મળી રહે. ત્યાંથી પહેલાં હનુમાન દાદાના દર્શન કરી થોડે આગળ જતાં સાંઈબાબાના દર્શન કરી ડાબી બાજુ થોડું ચાલતા બાપા સીતારામના દર્શન કરી શકાય છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને કોમેન્ટમાં Bapa Sitaram લખવાનું ભૂલતા નહીં.